ભૂંગળીને માળા જેવું કરે પહેરવાનું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો સ્વાગત છે તમારા એક નવા ખેલની અંદર. તો અત્યારે આપણે ઓફિસે તે વી આવ્યા છે ને, તો દયાબેન ને મમ્મીને એવું આવું કંઈક બનાવતા નાના છોકરાનું પહેરવાનું. તો આપણને આવડતું નથી પણ શીખવાનું છે આપણે. તો કે આવડે છે તોય શીખી, ટ્રાય કરીએ પાછું બનાવવાની. ઘણો ટાઈમ થઈ ગયો. પહેલાં ઓલા કાંડા બનાવતા ને હાથમાં પહેરતા, આમાં નામ લખતા આપણું પોતાનું, પછી માતાજીનું ને એવું બધું એવું આવડતું મને. એ પાછું ઘણો ટાઈમ થઈ ગયો.
રિવિઝન કરવાનું,
રિવિઝન કરીએ આપણે ફરી, કેમ કે અહીંયા યાદ ન રહે એટલે આપણે રિવિઝન કેમ કરીએ એમ આમાં આપણે કરવાનું છે. તો એક તો બની ગયું છે આવું, હવે આપણે બનાવવાનું છે બીજું. તો આમાં ત્રણ દોરી લીધેલી છે, પકડતો ને. તો ફેમિલીમાં ત્રણ દોરી લીધેલી છે, તો ત્રણેયમાં મોતી પોરવી લીધેલા છે. લીલા પાંચ પાંચ પરવાના.
હા,
આવું મને આવડે છે પણ ઘૂંસ થઈ ગઈ.
ઘૂસ નહીં, દોરો તણાવ એટલે ઘૂસવું નહીં.
એટલે આવું મને આવડે છે પણ ઘૂંસ થઈ ગઈ.
એ તો દોરો ન તણાય તો ઘૂસ ન થાય.
કઈ નહીં, રેડી જ છે,
રેડી જ છે,
રેડી જ છે ફેમિલી. મકોડા આટા મારે હેઠે.
આમાં તો પણ શાર જ છે.
ચાર છે ને પાંચ છે,
આમાં બાય બાય પૂરે કઈ નહીં, શાર જ છે.
એમાં પાંચ જ છે. હા, એકમાં તો ચાર છે. એ મારા બાપ પરવીનું એ જ્યાં કે એમાં એક ઘટ્યું
કાઢવું પડશે વિજય,
કાઢે હું.
તો રેવા દે. હાલો, ભૂલ એ ભૂલ.
હાલો રેડી ભાઈ. આમાં ચાર છે એકમાં અને બીજામાં પાંચ પાંચ છે.
હાલો,
હવે આ બે બાજુની દોરી છે કે આમાં અને આમાં. હા, બે પીળા લેવાના છે આમાં અને બે પીળા ગુલાબીની પીળું છે.
ગુલાબી કે હા.
પછી એક આમાં લેવાનું છે લીલું. આમાં આપણે ફૂલ પાડવાનું છે. હવે આમાં એક ને બે મોતી લેવાના છે. ચાલો, ફૂલ બની ગયું છે બીજું. આમાં તો ઓલા ચાર ચાર દેખાય જ, એક ઘટે. હાલો ભલે ઘટતું હોય. હાલો પછી આમાં પાછા હવે મોતી લેવાના છે લીલા. પાંચ લેવાના છે મોતી. એક, બે, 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 ચાર. આ ઠેકે એક તો પાંચ આવી ગયા છે અને એક લાલ લઈ લેવાનું છે. હવે આમાં એક છેલ્લે લાલ લઈ લેવાનું છે. હાલો લઈ લીધું લાલ. કેટલા ફૂલ કરવાના છે? તો બે થઈ ગયા.
પાંચ.
આમાં કેટલા? પાંચ. પાંચ ફૂલ કરવાના છે. બે થઈ ગયા, હમણાં ત્રણ થઈ જાય પછી બે બાકી. કોને કોને આવડે આવું કોમેન્ટ કરી દેતા. નામ લખતા, પછી ડિઝાઇન પાડતા અલગ અલગ. મકોડા એ ગયું, વન વે થઈ ગયું મકોડો.
એને કાંડું પુરવાનું હતું વિજય, એ મકોડા.
કોને એક આમથી પરવી લે ને વચ્ચેનો દોરો છે કે એક માથેથી લેવાનો અને એક હેઠેથી લેવાનો. આ માથેથી લઈ લીધો, આ વચ્ચેનો દોરો વચમાં રાખ્યો, આ હેઠેથી લેવાનો છે. હવે
પેલા પોરવી લઈએ, પછી આ જો
એટલે આમાં ઘૂંસણું જ છે, આમ રેડી જ છે, પણ આમાં ખબર નહીં પડે કોઈ જોવા વાળાને કે કેમ કરી નાખ્યું, હેડ ન સુધી કઈ.
ઘૂંસણું નહીં.
હાલો રેડી. હવે 5 પરવાના છે પાછા. 1 2 3 4 5. એક કેસરી એરવેર લઈ લેવાનું, કેસરી એરવેર લઈ લેવાનું, એટલે આપણે કેસરીમાં તે ઊંધા હીતી કરવાનું હોય બધું. તો ફેમિલી ત્રણની દોરા છે કે ફેમિલી 1 2 ને 3, તેમાં આમાં 5 લીલા, આમાં 5 ને આમાં 5 લીલા, છેલ્લા છેલ્લામાં એક કેસરી, કેમ કે ત્યાં આપણે એવું ફૂલ બનાવવાનું છે. આમાં જે પેલા આ બે આવ્યા કે એ આવડા આ બે છે. હવે આને વચ્ચે રાખવાનું છે. આ એક દોરો હેઠેથી લ્યો કે માથેથી લ્યો, આને હેઠેથી લીધો હોય ને તો આને માથેથી રાખવાનો, અને આ હેઠેથી લીધો હોય તો આને માથે રાખવાનો. એટલે આ વચ્ચે સીધી લાઈનમાં જ રાખવાનું છે. આ જે દોરો છે કે એટલે આ મકોડો આને વચમાં સીધું રાખવાનું છે. રેડી કઈ રીતે ફેમિલી આમાં ખાસ ધ્યાન રાખજો ફૂલ કેમ પડે એમ. આ વચ્ચેનો દોરો, આ છેલ્લો ને આ છેલ્લો. હવે આનકરલો જે આ દોરો છે કે એ મારે હાથમાં હોવો છે. રેડી. તો આપણે આ દોરાને હેઠે રાખીએ અને આ જે છે આ કેસરી એને સામેથી આપણે હો પોરવી દેવાની છે. આમ આખીને કાઢી લેવાની, આપણે એટલે રાખવાની છે. તો આ માથેથી લીધું. હવે આવડી આ જે દોરો છે કે આન કિલો આ માથેથી લીધો, આ હવે આને હેઠેથી લેવાનું છે. આમ આમ પછી આને સામેથી આમ નાખવાનું છે. બધા ફૂલમાં, બધા ફૂલ પાડવામાં આમ જ નાખવાનું છે. આમ
તો નહીં, ખાલી મોતીમાં જ પૂરવાનું.
હાલો રેડી. હાલો એટલું થઈ ગયું. હવે પાછા આ દોરામાંથી બે કેસરી અને આમાંય બે કેસરી લેવાના છે અને આમાં એક લીલું લેવાનું છે, એટલે ફૂલ પડી જાય. તો આપણે આ આમાં લઈ લીધા બે મોતી, આમાં લઈ લીધા. પછી આ વખતે આની હેઠેથી લઈ લઈએ આ દોરી અને અહીંથી સામેથી. હવે આનકલી દોરીનો વારો આવ્યો અને માથેથી લેવાનું છે. આ માથેથી અહીંથી સામેથી આમ નાખી દેવાનું, બની ગયું ફૂલ. તો ફેમિલી આને આપણે પોરવી દીધા છે પાછા આ 5 મોતીની એક કેસરી. હવે આમાં તમને આમ હેળ દેવું શીખવાડું. અને આ વખતે હેઠેથી રહી છે એમ, હેઠેથી અને સામેથી આમ કાઢી નાખવાનું. એટલું એટલું ઢીલું રાખવાનું પાછું, હજી સામેની દોરી આવવાની છે એટલે આને માથે રાખી. તો આ વખતે આ દોરીને હેઠે રાખવાની છે, આ દોરીને હેઠે, એટલે આનેથી આને સામેથી. હાલો રેડી.
ક્યારનું ખાઈ લીધું તો હવે નો ભૂખ લાગી જાય બીજી વારમાં.
તો હાલો હવે આમાં પાછા બે બે મોતી કેસરી લેવાના છે અને વચમાં એક લીલું લીલા લેવાના છે, લીલા 5 5 ને ત્રણે વિશાળ, પછી એક કેસરી, એટલે પૂરું 5 ફૂલ પૂરા. હાલો લીલા ફેમિલી, હવે છેલ્લું છે, હવે આપણે અહીંયા પૂરું કરી દેવાનું છે. એટલે ત્રણેયમાં જો 5 5 ને 5 ભરી દીધા છે. હવે અહીંયા પૂરું કરવા માટે અહીંયા જો એક છેલ્લે કેસરી લીધેલું છે, એ વચ્ચે કેસરી આપણે આ વચ્ચેના દોરામાં લઈ લઈએ. એ વચ્ચે લઈ લીધું છે આપણે કેસરી એક વચ્ચેલા વાળા બધામાં નહીં. પછી આને પૂરું કરવા માટે આ જે દોરો છે એ આના સામેથી વચ્ચે સામે લઈ લેવાનું, આવી ગયું. પછી આને કોલે આ જે દોરો છે એનેથી લઈ લેવાનું છે સામેથી આમ. તો ફેમિલી આ છેલ્લું મોતી છે એ તો આપણે ત્રણ એક મોતીમાં ત્રણેય નાખી દીધી. આ થઈ ગયું પૂરું. હવે અહીંયા આમ છે તણકા હોય તો આમ તણકાઈ લેવાનું અહીંયા, પછી અહીંયા ગાંઠ વાળી દેવાની, પૂરું. જો આવું કરી નાખ્યું છે, બે કરી નાખ્યા છે. આમાં તો હું નહોતો પણ આમાં હતો. જુઓ કેવું બીનું કોમેન્ટ કરી દો. અહીંયા કરે બે ફેમિલી આ તો બની ગયા છે બે કાંડા નાના છોકરાને હાથે બાંધવાના. તો આવું કંઈક બન્યું છે, બે બની નાખ્યા. એક તો હું હાજર નહોતો, એક હું આવ્યો પછી બનાવ્યું. તો કે આવું મોતીનું કામકાજ આપણને બધું ફાવે જ છે, મોતીનું ટોટલિંગ કામકાજ. એક ઊનનું કામ ન ફાવે, ઓલો પૂયાથી ગૂંથે ને કંઈક આમ ભૂંગળીને માળા જેવું કરે એવું આપણને એક ન ફાવે. બાકી મોતી કામ છે, ભરત કામ છે, એવું આપણને બધું ફાવે છે. કોઈ કોમેન્ટ ન કરતા કે મને બનાવી દો તો એમ. ફેમિલી આ છે કે તો હવે બની ગયા છે. હવે જેને બનાવવો હોય એ કહેજો. તો આમાંથી મોતી ઘણા બધા પીડ્યા છે, આપણે જ નહીં બનાવી દેવું, આપણે ભાઈ ટાઈમ નહીં.
નહીં, એને કાલે રજા જ છે હો, એટલે કોમેન્ટ કરજો જ તે.
નહીં આપણે ભાઈ રજા બધા આપણી ભાઈ આવું બનાવવાની રજા હોય
હા,
ક્યાં
બે ઘડીએ.
એવું છે. હવે કાલનું કામ આવી ગયું, આપણે કરી કઠણાઈ. તો ફેમિલી આવું કરી નાખ્યું છે રેડી મસ્તીનું છે. અને હવે આપણો આ ખેલ આપણે અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે ઓફિસથી આવ્યો એટલે આ કામકાજ ચાલુ હતું, એટલે આપણે આમાં થોડીક મદદ કરાવી નાખીને બનાવી નાખ્યું મસ્તનું. હાલો હવે
વેલા આવ્યો એમાં, નકર પૂરા કરી નાખા.
નકર તો પૂરું થઈ જાય.